ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, એમ નહીં, એમ નહીં, એમ નહીં. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે આ થોડું ખાસવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હારે હારે છે ને એ જીવતો જાગતો વાઘ જ છે લે.
દિલના દર્દ હવે સહેવા રહ્યા, એવા હાલ મારા પ્રેમમાં થયા, અમે જીવવા ખાતર જીવી રે રહ્યા. દિલના અરમાનો તૂટી ગયા, દિલના દર્દ હવે સહેવા રહ્યા, એવા હાલ મારા પ્રેમમાં થયા, અમે જીવવા ખાતર જીવી રે રહ્યા. મારી મોહબ્બતની જાનું તમે કદર ના કરી, કોના સહારે છોડી ગયા.
ચાલુ રાખો, જોરદાર તાળી પાડો આપણા. હા, મહેન્દ્રસિંહ. જો કે આમ બધા મારે ટીમલીના દીવાના પંચમહાલમાં, પણ મારા આખા ઘરના એમના દીવાના બધાય. આ ટીવી ખોલે ને એટલે કોમેડી ચાલુ જ કરી દે. એટલે આપનો ખૂબ ખૂબ thank you, આભાર. અમારા અશોકભાઈ ના આંગણે અને આપણે બધા હળી મળી અને મોજ કરાવશું. અને કદાચ મનોજસિંહ ભાઈને ગાવું હોય તો.
અહીંયા અમારા મહેન્દ્રભાઈ ઉર્ફે અમારા ફૂમતાજી, અમારા ભાઈનું સ્વાગત અમારા રોહિતભાઈ ચૌહાણ અને અમારા કોંતી કાકા બંને ભેળા મળી કરશે.
રોહિતભાઈ ઠાકોર બંકાજીનું ભલે ભલે. હા બંકા.
અમારા અશોકભાઈના આમંત્રણને માન આપીને અમારે વિહતમાના પ્રસંગમાં અમારે અશોકભાઈ ટીમને સમૂહ આવ્યો હોય અને માં વિહતને યાદ કરીને ગાવો હોય ત્યારે હે હાથ કરું તો આવજે વિહત, હાથ કરું તો આવજે. જય જય વિહતમાં. હાથ કરું તો આવજે વિહત, હાથ કરું તો આવજે. હે બાળ સોરું વિનવે મારી ખટકે વેલી આવજે, બાળ સોરુડા વિનવે મારી આવજે. હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે, હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે. હા મારું સિંગરવા, હા હા ખોડલ સાઉન્ડ, હા વારીધામ યો યો યો. હાથ હાથ કરું તો આવજે, હે હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે. હા મારું સિંગરવા, હા સિંગરવા વાલું લાગે રે.
સિંગરવાનું સિંગરવાનું લાગે લાગે તો લાગવા દેજો માવલડીએ, લાગે તો લાગવા દેજો રે. રતન હલકારો હલકારો હોડ મારવાડ દે. હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દે. પીર રોમ દેવ પીર, પિયર પરણે મારો વીર, પીર રોમ દેવ પીર, પેરું હીર ને ચીર જાવું મારવાડ દે. હે રતન હલકારો હલકારો હોડ માર.
મારે ડાયલોગ મારવો છે. કેમેરા વાળા રેકોર્ડિંગ કરી દેજો મસ્ત નો, હું રીલમાં ચડાઈ જાય વારી, બરાબર? કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા કમલેશભાઈ અને મારા સુલાની એન્ટ્રી થાય ને તો આખી મેટલ જમે ને. હા, અશોકભાઈ માટે તો છે ને આગો ડાયલોગ મારવાનો છે, બરાબર? કાળું તો અમારે ઘેર છે ને, હરી કાળું, હે હરી કાળું. હવે
ઊભા થઈ એટલે એમ કે મજા.
તો મેન મેન ગુંડા બધા અમદાવાદમાં જ છે. આનો ડાયલોગ એક વાયરલ થયો છે, બરાબર? અને બીજું કે હે હા, અમારા રાજુભાઈ, અશોકભાઈ અને હું પોતે, બરાબર? આ રાજુભાઈ ની જો એન્ટ્રી થાય ને એ કણ આખો માહોલ જમી જાય, અને મારા અશોકભાઈ ની એન્ટ્રી થાય એટલે દિલના મારા તાર તૂટા. ખરેખર આ સોંગ મેં બહુ વખત ગાયું.
નથી ભૂલાતો એનો યાર, ઓ ભગવાન તું એવું કર, મારી જાનુ મને ભૂલી જા.
કરવાના બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જમે લે. હા, બરાબર. હવે એક છેલ્લું કે એનડી નિકિટેલ ડિજિટલમાં કાલે મારું સોંગ આવે છે, બંકાનો સિમ્બોલ, બરાબર? વિડીયો સોંગ છે એટલે બધા ભાઈઓ સપોર્ટ કરજો, બરાબર? હા હા, બરાબર. અને હું એને હાલ કંકુત્રી ગણો, આમંત્રણ ગણો કે ગમે તે ગણો, તમારે પાટણ આવવું પડશે સો સો ટકા. હો, આ જાહેરમાં કીધું છે. હા
હો તમારા મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
હા, મારું ખોડલ સાઉન્ડ ભૂકા કાઢ્યો ભાઈ.
હો તમારા મના હતા દીવાના.
પાટણ આવો અને તમે આવો તો એને ભાઈ હંગાત આવો, બરાબર? હા, મને જે જે સપોર્ટ કરશો અને આમાં જે જે અમને નફો થાય એ અમારે એનાથી વૃદ્ધાશ્રમ બનાવવાનું છે, બરાબર છે? અમારે અમારું ઘર ભરવાનું નહીં, વૃદ્ધાશ્રમ બનાવવાનું છે. કારણ કે બીજાના મા બાપ દુખી તો અમારા મા બાપ દુખી, બરાબર? આર્યું એ જ મનમાં વિચારીને બેઠા છો, બીજું કોઈ કશું વિચાર્યું નહીં. હા
હો જાગવું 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 પડ્યું, જાગવું જાગવું.